પંદર દી પછી જમાઈનો ફોન આવ્યો જમાઈનો ફોન આવ્યો કાલો મોમ પંદર દીઓ પંદર દી બાપા ભોડો નાખી દો પીછે આલો મોમ હા કુમાર શું છે પણ કુમાર બોલો તો ખરા શું થયું મો કુમાર તમે સ્વચ્છ થઈ જાઓ પાણી પી લ્યો આમ જો કુમાર ધીરજ ન રાખો તો મારા સોગન છે પ્લીઝ કુમાર બોલે પાણી પીધું આ મોમ શું છે મોમ બોલો તો ખરા કુમાર મોમ હાવ હા ચુકવ પંદર દી પહેલા જે હું પરણીને અમે નીકળ્યા ને તમારા ઘરેથી કે તમારી દીકરીને વિદાય વખતે ગાડીમાં બેસાડીને તમે દરવાજો ગાડીનો પકડીને તમે મારે ખંભે હાથ રાખીને કહેતા હતા ને કે કુમાર ધ્યાન રાખજો કુમાર ધ્યાન રાખજો કુમાર ધ્યાન રાખજો ત્યારે ખરેખર મોમ હું એવું સમજતો હતો તમારી દીકરીની ભલામણ કરો છો મારી દીકરીનું ધ્યાન રાખજો મારી દીકરીનું ધ્યાન રાખજો પણ મને પંદર દિવસ પછી આ જ ખબર પડી તમે મને કહેતા હતા તમારું ધ્યાન રાખજો અમારું વાવાઝોડું આવે છે સાહેબ આ દેશ આપણો આપણે આપણે જે સંસ્કાર જે છે ભારતના એ ભારતને રૂપ કરતા ગુણને વધારે આપણે સહાય કરી છે સાહેબ આપણે ગુણને માનનારા છીએ આજે દરેક રાજ્યો જુઓ તમે હમણાં જ કીર્તિભાઈએ કીધું કે એમાંય દક્ષિણ તો એની કલાને કેટલું પ્રોત્સાહન આપે કેરલા હોય કર્ણાટકા હોય આપણે શું કરવું અંગ્રેજી ન આવડે તોય આપણે અંગ્રેજી બોલવું બોલવું સ્વીકારવું જ જોઈએ સાહેબ અંગ્રેજી શીખવું જ જોઈએ અને અંગ્રેજી વગેરે અહીંયા પહોંચી નહીં કાંઈ સવાલ નથી વર્લ્ડ ભાષા છે પણ તમારી ગુજરાતીના ભોગે નહીં પરિવાર સાથે ગુજરાતી જ બોલજો પ્લીઝ તમારી ગુજરાતી જીવતી રહેશે ને તો તમારા સંસ્કાર જીવતા રહેશે

આ નાની હુની વાત એટલે આપણે એમાં મૂક્યું તે કે ભાઈ સો ટકા આપણી ગુજરાતમાં જેટલી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલો છે એ સો ટકા એને પ્રોત્સાહન આપો પણ એની અંદર એના પાઠ નહીં અંગ્રેજીમાં પાઠ આપણા હોવા જોઈએ અભ્યાસક્રમ બદલી જવો જોવે એની અંદર રામ અને કૃષ્ણ અને શિવની વાતો જોવે પછી છોકરા કે મંકી ગોળ શિવ ની વાતો હોવી જોઈએ ભગવાન રામને ભગવાન સુ કામ કહીએ છીએ આપણે ભગવાન કૃષ્ણ ને ભગવાન શું કામ કહીએ છીએ રામે રાવણ ને માર્યું એટલે ના એક વાર તમારા પરિવાર પાસે બેસી અને તમે રામાયણનો પાઠ વાંચાવી ગયો પણ એકવાર પગે લાગીને કહું છું જેટલા રહ્યો છો એને કે એક રજામાં દોઢ કલાક થશે કેવલ ભરત મિલાપનો પ્રસંગ વાંચી લેજો પરિવારને બેસાડીને જે પરિવાર ભરત મિલાપ ઘરે બેસીને વાંચી લે હું સાતી ઠોકીને કહું કે તમે વ્યવસ્થાના ભાગરૂપે ઓસ્ટ્રેલિયા અમેરિકા ભારતમાં રહી શકો હૃદયથી જિંદગીમાં ન રહી શકો આ તમે તમને વિશ્વાસ થી કહો એનો એક નાની વાત કરું સાહેબ હસાવાની જ વાત છે પણ આપ બધા બેઠા છો અને એક સરખી વાત એક એક રોપતો જાઉં છું સાહેબ કૃષ્ણને એમ હમથા ભગવાન કહીએ આપણે જેની પાસે સુદર્શન ચક્ર એકવાર જો હાથમાં સુદર્શન ચક્ર લઈ લે તો બ્રહ્માંડનો ગોળો તોડી નાખવાની જેનામાં તાકાત હોય એવડી તાકાતવાન કૃષ્ણ હોવા છતાં પરમાત્મા હોવા છતાં જગદગુરુ હોવા છતાં શિશુપાલની હો હો ગાળ્યું સહન કરવાની તાકાત હોય ને એ કૃષ્ણ સુધી પહોંચી શકે સાહેબ ત્રીજી વાત અડધું સાંભળેલું કોઈથી સત્ય ન માનવું અને એક જ આપણો ગ્રંથ રામચરિત્ર માનસ રામચરિત્ર આ ગ્રંથમાં ચરિત્ર શબ્દ આવે છે અને જે કુટુંબમાં રામચરિત્ર માનસ વંચાઈ જાય ને એ પરિવાર ને બાપ એના દીકરી દીકરાના ચારિત્રમાં કોઈ બી ફેર ન પડે તમારે જ્યાં લખો ત્યાં લખી લેજો એક વાર જે દીકરી દીકરો રામાયણ જોઈ લે પછી તમારે જગતના ચોકમાં મૂકી દેવા દીકરીને ખબર પડે કે ભલે હું એકલી રહું છું પણ મારો બાપ કોણ છે અને મારે કઈ રીતે જીવાય એની મને ખબર છે એ રામ ચરિત્ર શીખવાડે છે બાપ એનો ટૂંકો આ આજે દોઢ કલાક થાય ભરત મિલાપની દોઢ મિનિટમાં વાત કરીને મારે તમને આશ્ય બાજુ લઈ જવા દોઢ જ મિનિટ હૃદય થી કહું છું અડધી વાત સાંભળેલી સત્ય ન માનવી આપણે ભગવાન રામના ભાઈ નથી સગા ભાઈ નથી એના આપણે દશરથ રાજાના દીકરા નથી આપણે શેષ નારાયણ નો અવતાર નથી એ કોણ હતું એ લક્ષ્મણ હતા સુમિત્રાનો જાયો હતા

પ્રભુ પાસે કે મોટા ભાઈ શું સમજેસ કઈ કઈ નો દીકરો કે 14 વર્ષ પછી પાછો મારો બાપ ગાડીએ ન બેસી શકે એટલે એકલા સમજી અને સેના લઈને આવે છે રામ તમારા ચરણની સોગંદ ખાઈને કહું હું ભરતને જીવતો ન જવા દઉ ભરતને જીવતો ન જવા દઉં તમારા ચરણના સોગંદ આટલું બોલાઈ ગયું ને ત્યારે ભગવાન રામ એના ખંભા ઉપર હાથ મૂક્યો સાવધાન લક્ષ્મણ આંખોમાં દોરિયા છૂટા કરુણા નિધાન ને લક્ષ્મણ તું કોની વાત કરે તું ભરત આપણો ભાઈ છે મોટા ભાઈ વાત સાચી પણ મેં સાંભળ્યું છે ફોજ લઈને આવે છે આ દર્શન ગુમાવો લક્ષ્મણ કોની સાથે છો એ ધ્યાન રાખો આદર્શ ન ગુમાવો ફરી વાર લક્ષ્મણ બોલ્યા મોટાભાઈ તમને લાગે મેં આદર્શ ગુમાવ્યો હોય એમ લક્ષ્મણે જો આદર્શ ગુમાવ્યો હોત તો કોના બાપની તાકાત કે મારા બાપને વનમાં મોકલી શકે મેં આદર્શ નથી ગુમાવ્યો પણ પ્રભુ માફ કરજો આદર્શમાં જીવન વ્યર્થ થઈ ગયો નું શું કરવું મારો પ્રભુ રામ નીકળે તો જાજમું પથરાય મારા રામના ઢોલિયા જેવો કોઈનો ઢોલિયો ન હોય એને બદલે આજે ખડની પથારીએ સુવું પડે મારી જાનકીને સુવું પડે આ આદર્શમાં જીવન થઈ ગયું એનું શું અને ભગવાને જવાબ આપ્યો સાહેબ લક્ષ્મણ આદર્શમાં વ્યર્થ થયેલું જીવન બીજાની માટે આદર્શ બની જાય છે બીજાની માટે આદર્શ બને જાણ્યા વગર વાત ન કરો લક્ષ્મણ થોડીક વાર થઈ ને તો સાચા સમાચાર મળ્યા કે ભરત તો દડતો દડતો આવે છે ફરી વાર પ્રભુ પાસે આવે છે જિંદગીમાં કોઈ દી મગજમાં ન લેતા ભલા મળે ત્રીજી વાત ભગવાનને પગે લાગીને કહે છે ભાઈ મને માફ કરજો ત્યારે ભગવાન કહે છે પ્રભુ રામ કહે છે કે હા લક્ષ્મણ બીજું લક્ષ્મણ અયોધ્યા આવે છે સેના તો છે જ આખે અયોધ્યા છે ગુરુ વશિષ્ઠ છે એટલું નહીં જનકપુર પણ છે મહારાજ જનક અને સુનૈનાજી પણ છે આપણા સાસુ પણ આવે છે સસરા પણ આવે છે અને સાબળેલા અગત્યની વાત હવે કહું લક્ષ્મણ ત્રણેય માતાઓ આવે છે અને બીજી વાત એ કહું જો આને રામ કહેવાય બીજાને અતિ જેણે અપરાધ કર્યો હોય એને ક્ષમા દેતા જેને આવડે ને એ રામની નજીક જઈ શકે એને એ આદર્શ પરિવાર બની શકે એટલે સદીઓ વહી ગઈ સદા જેની રામાયણ વંચાય છે અને એના મંદિરો અયોધ્યામાં આપણે આ વર્ષના આ ઇતિહાસના સાક્ષી રહેશું કે સાડા પાંચ સાડા ચાર ચારસો ને બાસિ વરસ પછી અયોધ્યામાં પહેલીવાર ભગવાન મર્યાદા પુરુષોત્તમ રામનું મંદિર બન્યું છે સાહેબ મને સાક્ષી છે આટલે મંદિર બનાવવા પડે છે આના કે હવે આદર્શ વ્યક્તિના પાઠ તમારા ઘરમાં વાંચજો એ પરિવાર એ આદર્શ આપણા પરિવારમાં આવી જશે પછી રાવણ જેવાની તાકાત નથી તમારા પરિવારને કોઈ તોડી શકે હવે કહે છે ભગવાન લક્ષ્મણ ત્રણે માતાઓ છે હા મોટા ભાઈ બીજી વાત કહું ત્રણેય માતાઓ પહેલા લક્ષ્મણ તને મારા સોગંદ પેલા પગે આપણે કઈ કઈને લાગવાનું છે હા પેલા માં કઈ કઈ ને પગે લાગવાનું ત્રીજી વાત એ કે લક્ષ્મણ તારી આંખમાં જો જેવો અભાવ નો આવે તારી આંખમાં જો દુર્ભાવ હશે ને તો કઈ કઈના ના ખોળિયા પ્રાણ નીકળી જશે શું કામ એને પસ્તાવાની જહેણી હાલે છે પરિવારને વાંચ્યો એક દોઢ કલાક થશે ટૂંકમાં આવે છે પછી આખા ખાદી જે ચર્ચાઓ થઈ હાજ પડી બધા ભોજન પાણી કર્યા અયોધ્યાથી બધી વ્યવસ્થા આવી હતી તંબુ નખાઈ ગયેલા પોતપોતાના કક્ષમાં બધા આરામ કરવા માટે ગયા અને સાહેબ અડધી મિનિટની વાત પોતપોતાના કક્ષમાં બધા આરામ કરવા વયા ગયા હવે સીતાજી ઉભા થયા તમારા પરિવારે તમને પહેરે કપડે કાઢી મૂક્યા હોય અને તમે ક્યાંક ઝૂંપડું કરીને અથવા તો ક્યાંક ભાડે મકાન લઈને રહેતા હો તમારા સાસુએ કીધું ગેટ આઉટ તમારા સાસુએ કાઢી મૂક્યા હોય અને થોડોક સમય જાય પછી મમ્મી ને સાસુ બેય તમને મળવા આવે તો તમે પેલા કોને મળશો આ સીતાજી સીતાજી ઊભા થયા અને કઈ કઈ ના કક્ષ માં ગયા કઈ કઈ તો તૂટ્યું વાળીને હું મેં છોકરાઓનું જીવન બગાડી નાખ્યું મારી જાનકી કરી દીધી હા માં છે પગ લંબાવો લાવો તો મારા પગ દબાવી દો મને ખબર છે માં તમે મહારાજ દશરથ ના માનીતા રાણી હતા

મારી તમારી માં જાનકી તેથી કઈ કઈ ના બે પગ પકડી અને એનું મસ્તક કઈ કઈ ના ચરણમાં નાખી અને જગદંબા સાસ જાનકી એટલું બોલ્યા છે હે માં તમારા પ્રત્યે મને ઊંડે ઊંડે જો દુર્ભાવ હોય તો મને મારા સુહાગના સોગંદ છે અમારે તમારા પ્રત્યે દુર્ભાવ ન હોય માં આ તો માં બધી મારા પ્રભુ રામની લીલા છે અને હું તમે બે ભાગશાળી છીએ કે એને લીલાના પાત્રો બનવાનો મને તમને મોકો મળ્યો છે સદીઓ વહી ને તો મારા તમારા પાત્રોને કોઈ નહી ભૂલે જે ક્ષમા દઈ શકે તમારી પાસે સંપત્તિ થાય તો ઘરમાં ધર્મ વધારજો વિવેક વધારજો અને હું તો અત્યારના દીકરી દીકરાઓને કહું ઘણા ઘણા એમ કે પપ્પા તમને શું ખબર પડે મમ્મી તમને શું ખબર પડે અમારે ટૂંકો દાખલો દેવો છે એને ખબર નથી પડતી તમને જ પડે ને સેટ તમારે થવાનું છે એ તો હતા જ એનો દાખલો તમારી આંખના નંબર આવે આંખ બગડે તો લેન્સ બદલાવાનો હોય કે આંખું બદલાવાની હોય લેન્સ ને સેટ કરવાનો હોય ને એમ આપણે માવતરના લેન્સ આપણે સેટ થવાનું હોય આંખું ન બદલાવી નખાય સાહેબ એને અનુકૂળ દાખલા તરીકે હું આ જબો લઈ આવું તો એ મોટો આવ્યો હોય તો મારે એવું કરવાનો કે આપણે મૂકી રાખો હમણાં હું ખાઈ ખાઈને મોટો થાઉં પછી પહેરી અથવા તો ટૂંકો આવ્યો તો મારે એવું કરવાનું કુબેરો થોડાક દિવસ ઉપવાસ કરી નાખું પાતળો થઈ જાવ નહીં જબાને સેટ થવાનું હોય એ શરીરને સેટ ન કરવાનું હોય એમ સાહેબ સમય સાથે માવતરને સેટ કરો માવતર સાથે સેટ થઈ જાઓ અને પરિવારને એવો મજબૂત બનાવો કે અહીંની પ્રજાને થવું જોવે કે ભારતના ગુજરાતના માણસો જીવે છે એ દાખલો લેવો જોવે અહીંયા પરિવાર તો હોય પણ અહીંયા પરિવાર અહીંના જે મૂળ માણસો છે એ એમાં મને નથી લાગતું પરિવાર જેવું હોય એમ પપ્પા આવે પછી જમવા બેસી એવું છે અહીંના માણસો કાકા મામા ભાઈ ભારું છે હોય તો સ્પેલિંગ એ હોય ને જો હોય તો શબ્દો હોય ને એની પાસે આપણી જેમ કાકા નો શબ્દ છે મામા નો શબ્દ છે માસા નો શબ્દ છે ફુવાનો શબ્દ છે માસી નો શબ્દ છે ફય ફુવા માસી કાકી ભાભી ને હાળી પાટલા હાહુ હાઠુભાઈ હા પેલી હાલો અહીંયા કાકાને શું કે અંકલ મામાને માસાને ફુવાને હવે કોકે કીધું કે અંકલ આવ્યા તો કોની ખીરે મોકલવા એને નાખવા ક્યાં ખાનામાં એની ટીકા નથી પણ એનો અર્થ એ થયો કે છે હાળી હાળી નો સ્પેલિંગ છે હાઢુભાઈ નો તો ઠામુકો નથી મતલબ એને એની મજાકની વાત નથી આ મતલબ એ છે કે આપણે આ માસીને શું કહે આંટી આંટી માખો લોટ આવી ગયો કાકી મામી માસી ફોઈ અમે કીધું કે મારા માસી આવ્યા છે તો અહીંયા ન કે આંટી કહે બરાબર આંટી માખો લોટ આવી પણ આપણી ભાષા એવી છે બાપ કહીને મારા માસી આવ્યા તો ખબર પડી જાય કે માના બેન કોણ આવ્યું તા કે મામા તો ખબર પડી જાય બાના ભાઈ વાહ મામા અને એમાં સાહેબ ભાણેજ છે ભાણેજ નો સ્પેલિંગ આય એમાં આપણે ભાણું ભા અરે તા તો ભોગા નીકળી જાય સાહેબ ભાણેજ ને એટલો હાચવીએ છે એટલે કહેવત પડી ગઈ કે કદાચ મરજો મા પણ જીવજો માસી એકાબીજી પરિવારને ઊભા કરી દે એ પરિવાર લે આપણે છીએ અહીંયા ખૂબ જમાવટ કરો બાપ આ દેશનું ધ્યાન રાખો એને પૂરો ટેક્સ આપો આપણે નથી કહેતા હા હા યાર જે જેનો જેના ફળિયામાં આપણો તો નિયમ છે સાહેબ જેની થાળીમાં ખાતા હોય એમાં કોઈ થૂકી ન શકીએ આપણે પાકિસ્તાનવાળા નથી કે જ્યાં જાય અહીંયા આવડું કરી નાખીએ આપણે આપણે તો બીજા માટે દીકરા દઈ દઈ એ ભારત છે આપણે બીજા માટે પોતાનો જીવ દઈ દઈએ આપણે આંગણે કોઈ આવ્યો હોય એ આશરા ધર્મ મજબૂત પાળીએ એ આપણે આપણે કુળદેવી છે આપણી પાસે ઈષ્ટદેવ છે આપણી પાસે સદગુરુ છે એટલે આપણા માતૃદેવો ભવ સાહેબ અને મહેમાન ક્યારે આવે તમારી ઘરે જે પરિવાર માતૃદેવો ભવ પહેલા માને પગે લાગતો હોય જાગીને પછી પિતૃદેવો ભવ પછી પિતાને પગે લાગતો હોય પછી ગુરુ દેવો ભવહ પછી ગુરુને પગે લાગતો હોય અને આ ત્રણ વયસ્થિત હોય ને એની ઘેરે માઠુડા મહેમાન આવતા હોય ત્યારે ચોથા ક્રમે અતિથિ દેવો ભવાહ એમના ભવહ ન ઉજળું છે આ